વાઘુજી, હરીભાઈ સરપંચમાં ઉભા રહ્યા છે એટલે અહીંયા સપોર્ટ કરજો.
હરીભાઈ એની ડોશીના ત્રાસથી ઘેર નહીં ઉભા રહેતા, સરપંચમાં ઉભા રહીને શું કરશી? સપોર્ટ કરજો.
એ ભીખ, આવ કરી લે તું.
અલા યાર, તારા ફોન નો કેટલો વજન હે યાર, ઉપડતો જ નહીં ફોન તો.
વજન?
ઓય.
અલ્યા, ચો વજન છે? હાવ ફોરો ફુદા જેવો છે.
તો પછી ફોન ઉપાડ કે કઈનો ફોન કર્યો કે ચાર રસ્તા વચ્ચે મારા બાઇક નું પેટ્રોલ પટી ગયું હે. પેટ્રોલ લઈને આય. રિંગટોન વાગે એટલે તું રિંગટોન ઉપર નાચવા માંડી.
અરે ના ના યાર, બાઈક ચાલુ.
બંધ થા, બંધ થા.
ચો હેડ્યો?
ગોમો.
ગોમો તને શું ઉખાડી લે?
અભી મજા આએગા ના ભીડુ.
વાઘુજી.
આયો.
કાલ રાતે ચમ મારા અંગત નતા આયા? અંધારાની બીક લાગતી હતી કે શું?
અંધારાની બીક નહીં લાગતી, પણ અંધારામાં રાખવા વાળાની બીક લાગે છે. આ હરી હવે પાવર કરવા માંડ્યા છે.
ઓવે, ઓવે.
બાકી હરી ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ગળાની શોગન ચડ્ડી પહેરતો ને તાણી ઓનો કાકો માર જોડે આવે, મન કે વાઘા, આ હરીને તું દુકાને લઈ જા ને ચોકલેટ ખવારી.
ઓવે, ઓવે.
તો અડધી ચોકલેટ હું એને ખવારતો ને અડધી ચોકલેટ હું ખાતો, અને હરી અત્યારે મોટા થઈ ગયા છે.
તેડીન તેડીન ફરતા અમે.
હવે જે માણસ છોકરાનું ખાઈને મોટો થયો હોય એ મને કે પાછો જોવો. અને મારે એક બીજી વાત પૂછવી છે વાઘુજી, કે તમે મને તેડતા, મને ચડ્ડી પહેરતે જોયો, બરાબર? તો તમારી ઉંમર હાલમાં કેટલી છે?
ફસાણો, ફસાણો.
હાલ.
હલો.
હા, બોલ.
શું કરે મારો બંકો?
તારો બંકો છે ને હમણાં ખેંચાઈ ગયેલો છે, હપ્તો ભરાયો નથી ને એટલે. અને જો હપ્તો ભરી દે ને પછી તને શાંતિથી ફોન કરે ને તને એટલી બધી પલ્લી હોય ને તારા બંકાની, તો હપ્તો સેટિંગ કરી આલ. હું કરે મારો બંકો? ખેંચાઈ ગયો, ગોટા વળી ગયા, હપ્તા નથી ભરાતા ને એમે. હા, એટલે તને શાંતિથી ફોન કરું હો બકા. હા, બંકી, મેલ દે ફોન. હપ્તા ભરાતા નથી, શું કરે મારો બંકો?
હાલ તરતની તાજી વાત છે. અચ્છા. હું મારા ભાઈબંધના ઘેર ખાવા ગયો તો અને મને જમવા બેહાડ્યો, બરાબર? હું બેઠો બેઠો જમતો તો અને મારા સામે એક કૂતરું બેઠું હતું. તે ઘડીક થાય અને મારા સામું કતરાઈને તાકે અને ઘેઘવાટા કરે. એટલે મારું બેટું હું વિચારમાં પડી ગયો કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરે છે, ચમ મારા સામું કતરાઈને તાકે છે?
વાત તો સહી है.
એટલે હેડતા ટાઈમે મેં એક નાના છોકરાને પૂછ્યું કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરતું હતું, મારા સામું ચમ કતરાઈને તાકતું હતું? એટલે એ છોકરે કીધું કે તમને જે થાળીમાં ખાવાનું આલ્યું હતું ને, એ થાળી એ કૂતરાની હતી. તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે?
પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા, બરાબર. ભાઈ વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મોગી પાડી રહી છું. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગજી, બીજા દાડે તમારા હાથ ભાગજી ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ પાછી, પહેલા દાડે પગ પાછી, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને? ચોથા દાડે તારા મોઢામાં તો દોત નહીં રાખું હું. ઓવે.
એવા નાના મોટા કાતો બકાને.
બસ ખોટા બસ, હવે નહીં સહન થતું આપણે. હવે મહેનતની રોટલી જ ખાવી પડશે.
તો ઘઉંની બંધ થઈ ગઈ?
ના લે, મકઈની ચાલુ થઈ ગઈ.
હું એ જાનની ચાલુ કરી દઉં.
આવો ગટુ. એ ઓખા મોટા, હમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા.
અચ્છા.
અરે તારી ફૂમતન તો રીતડી ગઈ.
ચડે જ કીધાણી.
તે મજા નહીં.
ચોકણ?
મોહણામો.
દીના.
હા.
એક વાત કહું?
કે ને.
આ પોણી એ જીવન હ.
હા.
તો બધા પોણી પર મરી ચમ જાય?
પોણી પણ
વિચાર જેવી વસ્તુ નહીં.
ખરેખર મને એક વાતની ખબર નહીં પડતી કે દાડાની શરૂઆત થાય એટલે એવા વિચાર આવે છે કે પૈસા બહુ જરૂરી છે અને કમાવા પડશે.
અચ્છા.
અને જેવી હોત પડે એટલે એવા વિચાર આવે છે કે દારૂ બહુ જરૂરી છે અને પીવું પડશે. શું કરવાનું?
શું થયું?
પેટ્રોલ પટી ગયું લાગે, હવે ગાડી આગળ નહીં જાય.
હા, તો પાછી લઈ લો, ઘરે જઈએ.
ભાઈ, મારો મુઝે, મારો, મારો મુઝે, મારો, મારો.
હે જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને ના પાડી પછી મેં નહીં પીધું.
હે ભાઈઓ વગરની જિંદગી તણે હવદારો વગરની.
લે રાજુભાઈ, કંકુતરી.
ઓહો, તો ના હાથે ખોટા લગન.
લગન તો પતી ગયા, તો કંકુતરીઓ વધી હતી, મેં કીધું લાય વેકી મારું.
તો બધી ના દઈએ મને બધી દઈએ. પશ્ચિમ વેચી મારો, ખોટો હેરાન થાય ઘેર ઘેર ફરી.
કેટલો ભાવ?
11 રૂપિયા કિલો ચાલે.
તો તો 12 રૂપિયા લે.
તું ને કરજે, મસ્કરીઓ કરવા આવ્યો તે.
ઘૂમતે.
હા.
અત્યારે બધા ગોય છે કે આ પાછલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા શીનમાં ફરે છે, બરોબર? આ પાછલી શેરનો શિયો છે કનો?
એ જ વાત બાપુજી હું વિચારી રહ્યો છું કે આ પાટલી શેરનો શિયો એક દોડનો ખાલી હાથમાં આવે ને તો ભમાયા વગર રહેવું નહીં એમ.
અરે નાટક બહુ કરી એમ.
તો હવે આપણે આવી ગયા છે ભે પાસે. હવે ભેને સાર પૂરો કરીશું અને પછી જાશું વાડીએ.
વાડીએ નહીં, તું મોહાણામાં જાજે. પણ તને એક વાત કહી દઉં કે આ મારી બહેના વિડીયા બનાવતે તું હને પડ્યો છે ને, પણ જે દાડે જો મારી ભે વળતી અને દોવા ના દીધું ને એ દાડે ગળાની સોગંદ એક દોત ની રાખું તારા મુઢામાં. ઉપડ્યો છે ગળાની સોગંદ. નવા નવા નાટક લઈને આવે હાર્યો ડાબડી મુઢો. અને શિખર ફોન જ કને લઈ આલ્યો છે.
પેલા છે ને ભાઈ, અંધારાથી મને જબરજસ્ત બીક લાગતી હતી, પણ આ સ્માર્ટ મીટર આવ્યો ને તે હવે અજવાળું થાય ને એટલે હું અંધારામાં જતો રહું.
છોડી દેજો શેઠા અમારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો શેઠા અમારા ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુ એ પસારે, કરશો ના સિંહ ના ચાળા રે.
એટલે આજુ કને સંભળાય?
હા?
કને સંભળાય?
આટલા તારા સિવાય બીજું કોઈ છે? તમારા સિવાય?
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા, આ તો ચતરી વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા, મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
ગાથાઓ પડી રહી અને બધું પડી રહે.
દારૂ થોડું માપમાં પીવાનું રાખ મારા કલેજા, ચમ કે તારા પીધા પછી તો તારા ફેમિલી વાળા ના અને તને હાચવો મારાથી ભારે પડી જાય તારા દારૂડિયા.
હવે 10 દાડા થઈ ગયા છે દારૂ પીધા વગર. હવે હપ્પુ છે દારૂ પીવો નહીં.
પોટ ઠેલી દારૂ ને પીવા માટે મોકલાવું મારા વાલા.
એક દાડો કે એક થેલી મોકલાવું વાલા, બે થેલી મોકલાવું વાલા, ત્રણ થેલી મોકલાવું વાલા. અલે એમાં ને એમ જ ત્યાં વાલાને દારૂડિયો કરીને મેલ્યો. હવે વાપર મારી વાત, 10 દાડા મારા દારૂ પીધા વગર થયા છે, બરાબર? એટલે હવે આરા વાલાને દારૂ પાવાનું નામ ના લેતો. નીકળે તારી હેઠ ઉપર.
જૂઠું બોલવાથી પાપ લાગે અને સાચું બોલવાથી મરચું લાગે, તો પછી આપણે બોલવાનું શું? હવે આપણે છે ને કોઈ કણ નીતિનભાઈ આયા ને અને એને આલાપ ગાયો ને તાણી મને એક ખબર પડી કે અમારા ગોમો એક ડોહો છે ડાબડી મુઢો, એ આટલા દાડાથી અમને ચકરી બનાવતો હતો, બરોબર? જાણી આર્યો રેગડી કરવા બે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલાપ તીવરીત ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ ઓને, પણ હવે ખરેખર ગળાની શોગન આર્યો બેહે અને જો રેગડી ચાલુ કરે ને તો એકી થાપે ઓના દોત પાડી નાખી જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા.